અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં આવેલી આઈએનઆઈએફડી કોલેજના વિદ્યાર્થીઓએ ફી વધારાના વિરોધમાં ભારે હોબાળો મચાવ્યો, જેમાં વિદ્યાર્થી સંગઠનના કાર્યકરો પણ જોડાઈ જતા હંગામાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. જો કે આ અંગે કોલેજના કર્મચારીઓએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. વિદ્યાર્થીઓ વિરોધ કરતા જણાવ્યું હતું કે કોલેજ સત્તાધીશો દ્વારા વારંવાર ફી વધારો ઝીકવામાં આવે છે અને કોઈ વિદ્યાર્થી ફી ભરવામાં મોડો પડે તો તેની પાસેથી દંડ પણ વસૂલ કરવામાં આવે છે. આ સાથે વિદ્યાર્થીઓએ કોલેજ દ્વારા અપાતી ડીગ્રી પર પણ સવાલ ઊભા કર્યા છે અને સરકાર માન્ય ડીગ્રી આપવાની માંગ કરી છે. તો બીજી તરફ કોલેજના સત્તાધીશોએ વિદ્યાર્થીઓના આક્ષેપોને ફગાવી દીધા છે. તેઓ આ તમામ સમસ્યાનો નિકાલ લાવવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓ અન્ય સંગઠનો સાથે મળીને કોલેજની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડતા હોવાનો આક્ષેપ પણ કોલેજના સત્તાધીશો દ્વારા કરવામાં આવ્યો છે.
तो हमने उनको बोला था कि एवरीथिंग, हर एक का मान लिया किसी का मार्क्स का इशू है, किसी का कोई भी है, किसी का कोई लेट फी का इशू है, कोई का किसी कोई भी इशू, हर एक के इशू अलग अलग होते हैं। किसी का मान लिया थ्री ईयर कोर्स है, किसी का टू ईयर कोर्स है, किसी का वन ईयर कोर्स है, तो हर एक के इश्यूज अलग अलग होते हैं। किसी का मान लिया किसी फैकल्टी के लिए इशू है, तो इस तरह के इश्यूज़ के तो हमने उनको कल भी यही बोला था कि आप जो है एक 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 अपने इश्यूज बताओ, सारी चीज़ सॉल्व होगी।
સેમેસ્ટર જ્યારે ક્લિયર થયું મારું, એ ટાઈમ પછી મને એવું લાગ્યું કે અહીંયા જે ફ્રોડિંગ જેવું થઈ રહ્યું છે, થોડું ઘણું ચેન્જીસ માટે બહુ જરૂરી છે. મેં બહાર ઇન્ક્વાયરી કરી અધર ઇન્સ્ટિટ્યૂટમાં કે ભાઈ શું છે, અહીંયા જે ચાલે છે કોર્સ કન્ટેન્ટ એ રીતે બહાર બી એ જ વસ્તુ ચાલે છે કે નહીં ચાલતી. એની માટે મેં અહીંયા સામે આવેલી ઇન્સ્ટિટ્યૂટ આઈઆઈટીમાં ઇન્ક્વાયરી કરી, ગાંધીનગરમાં ઇન્ક્વાયરી કરી, બરોબર. બીજી બાર ચેક મેન બ્રાન્ચ જે છે ચંદીગઢ, એની એને થકી વાત કરી. બીજું ચેન્નઈ સુધી અમે વાત કરી. જ્યાં જે ગયા એ પ્રમાણે જે કોર્સ કન્ટેન્ટ અહીંયા ચાલે છે એ ટોટલી ફ્રોડ ચાલે છે.
ઉબાળો એના માટે થયો છે કે પહેલાં જ્યારે અમે લોકો એડમિશન લેવા આવ્યા હતા ત્યારે અમને ડિપ્લોમા કોર્सेસની વાત કરી હતી કે તમને સર્ટિફિકેટ્સ ને બધું મળશે, પણ હવે એ લોકો ફરી ગયા છે, સર્ટિફિકેટ્સ બી આપતા નથી. અને બીજું એ કે તમે લોકો અમને લોકોને ધમકીઓ ને બધું આપે છે, જેમ કે તમને એક્ઝામમાં ફેલ કરી નાખે છે, અસાઇનમેન્ટ્સ જે અમને આપે છે એ પૂરા કરતા નથી ને એવું બધું કરે. અને રિફંડની વાત કરી તો લોકો રિફંડ બી નથી આપતા. અને જ્યારે ફીસનું વસ્તુ આવે ત્યારે તરત અમને મેસેજ આવી જાય છે કે તમે ફીસ ભરો, ફીસ.